મોર્નિંગ મિત્રો, સવારનો મીટ વિડીયો પછી આપણે હું અને મારો ફ્રેન્ડ જઈ રહ્યા છીએ. અત્યારે આપણે કયા ગામ જઈએ? જામકંડોરણા. જામકંડોરણાની વિઝિટ કરવાની છે. ત્યાં અમારે એક મંદિરે જવાનું છે, એક કામ છે. તો થયું કે ચલો ગામડાનો નજારો તમને દેખાડો. આજથી લગી વિદેશનો નજારો તો આપણે બધાએ બહુ જોયો. આ આપણી કાર છે અર્ટિગા. ગયા વર્ષના વિડીયોની અંદર તમે જોયેલી જાય છે આપણે બાય કઈ રીતે તે. તો આવી રીતના રસ્તા છે. સિંગલ પટ્ટીના રસ્તા ઉપર મને ક્યાંય હોર્ન સંભળાવવા જડ્યું નથી. બાકી તો મારા કાન ગુંજી ગયા છે, કેમ કે વિદેશની અંદર મને જરાય હોર્ન સંભળાતું નથી. અને બાકી તમે જોઈ લ્યો એરંડાનો, આને શું કહેવાય ભાઈ, તુવેરદારનો નજારો. જીરું વાવેલું છે, જુવાર વાવેલી છે. આ બધા ખેતર આપણા નથી, આ તો ખાલી વિડીયો બનાવવા હું ઉતારું છું. જો એનું સ્પીડ બ્રેકર રહ્યું. અહીંયા ઇન્ડિયામાં સ્પીડ બ્રેકર એ યુરોપ જેવા નાખી દીધા મારા દીકરા. પણ અહીંયા બોલ ખોલીને કાઢી જાય ભાઈ, વાંધો યાર. વૈષ્ણવમાં જોતા હતા ને તો એક છોકરો બોલથી ખોલતો હતો. હવે ઘેર હું એને ભેંનો ખીલો કરવાનો છે. જો માઇકલ જેક્સનનો ભાઈબંધ આવે છે, મસ્ત મજાનો. પપ્પા એના છોકરાને મૂકવા જાય છે. છોકરો અદબ વારીને બેઠો છે કે આજ લેસન થયું નથી. એમપીના છે હો મજૂર ભાઈ, એ તો ડેન્જર મજૂર ભાઈ. અને હવે આપણે અહીંયા પહોંચી જાય પછી ત્યાંનો નજારો દેખાડી અને બાકીની ડિટેલ્સ આપી. આજે આપણે ઉપલેટા પણ વિઝિટ કરવાનું છે. આજે અમે આવેલા હતા હરસિદ્ધિમાના મંદિરે જસ્સા પર, જે જામકંડોરણાની બાજુમાં આવે છે. જે લોકોને તકલીફ વિશે તો આપણે ભલું કરે માતાજી, આપણે કહેવામાં નથી, પણ અહીંયા આવવાની બહુ જ મોટી શ્રદ્ધા છે અને શ્રદ્ધાનો કોઈ વિશ્વાસ નથી હોતો. એ એક શ્રદ્ધા એ શ્રદ્ધા જ છે. હું અને મારો મિત્ર બંને આજે આવેલા હતા. અમે અમારા જે કામ કરવાનું હતું જે રીતે તે સ્પેસિફિક રીતે કરી લીધેલું છે. માતાજીને નારિયેલ શ્રીફળ વધારી નાખ્યું છે અને હજી અમારે નેક્સ્ટ ટાઈમ પણ વિઝિટ કરવું જોશે. માના પગલાં તેને દર્શન એ લાગવું જ જોશે.
તો અમે ફરી આવશું અને હવે હું ને મારો મિત્ર જઈએ છીએ ઉપલેટા. તો આ છે અમારા પરમ મિત્ર. આજે સ્પેશિયલ પોઝ ના દે, ફોટો નથી પાડતો, જો આનો આ વાંધો. અને અમે આવ્યા હતા ઉપલેટાની અંદર, જ્યાં નગરપાલિકાની ગટર લાઈનનું કામકાજ ચાલતું હતું અને અમારા ફ્રેન્ડનો એમાં જેસીબી ચાલે છે, તો અમે સાઈડ ઉપર જોવા આવેલા હતા. અને જો અટાણે કેટલું શાંત વાતાવરણ છે. હું બેઠો છું ઉપલેટાની અંદર. તમે આવતા હો તો મયુરના ભજીયા ખાસ ખાવાનું ભૂલતા નહીં. ભજીયા તો ઠીક ઠીક હોય છે, પણ ચટણી એક નંબરની હોય છે. અને દાબેલીમાં ભૂલ ના ખાજો, એવું બધું ખાસ નથી હોતું. અમારા ભીમસીભાઈ છે. Hi, hello, how are you કયો અમારા. અમે ભાણવડથી ખંભાળી હાઈવે ઉપર નીકળી ગયા છીએ ઉપલેટાથી અને આજે એક ડબલ પટ્ટીનો રોડ બનેલો છે. પણ આ રોડમાં એક મસ્ત મજાની ખાસિયત છે. ડબલ પટ્ટીના રોડ તો કેટલી વાર આપણે જોયેલા જ હશે, પણ હું તો વર્ષે આવ્યો છું એટલે પહેલી વાર અમારા ઇલાકામાં આ રીતનો રોડ જોઉં છું કે આ જે ભાણ ખોખરીવાળો પટ્ટો બન્યો હોય ને, એમાં તમે નાઇટમાં ગાડી હાંકતા હો ને, એટલે જે સફેદ પટ્ટા ઉપર તમારી ફોર વ્હીલનું ટાયર જાય ને, એટલે ગાડી આખી અલગ પ્રકારનું વાઇબ્રેશન મારવા માંડે. એટલે કોઈને નીંદર બિંદર આવી જાય ને કદાચ ને પટ્ટા ઉપર ટાયર જતા, તો ગબનોરી આખી ગાડી વાઇબ્રેટ થાય. સફેદ પટ્ટા ઉપર તો આપણે ગાડી ઘણી વાર ચડાવી, પણ આમાં જે રીતે વાઇબ્રેશન આવે ને, જો આ રીતનું વાઇબ્રેશન ન થયું, આને કહેવાય 100 ટકાનું કામ. અને તમે આખા રસ્તા ઉપર જોઈ લેજો, ડબલ પટ્ટીનો રસ્તો છે ભાણવડ ટુ ખંભાળિયા, પણ રસ્તામાં હે ને કે આમ ગાડીમાં પાણી નથી હલતું. ડબલ પટ્ટી રસ્તા આવા હોઈ શકે છે એ આજ ખબર પડી ભાઈ આપણે. બાકી તમે સફેદ પટ્ટા ઉપર હાવ ટાયરું ઘહી નાખીએ, કોઈ દી ધ્રુજાણી નથી મારી, પણ અત્યારે જરાક આમ ગાડી જાય ને, તમ આમ જેમ આમ વાઇબ્રેશન થાય ને, આપણે સોઈટનો ઝટકો લાગે ને એમ ઝટકો લાગે. શું કેવું ભીમસીભાઈ? બાકી તમે જોઈ લો, અત્યારે આ રોડ ઉપર મોસ્ટ ઓફલી નાઇટના ટાઈમમાં ટ્રાફિક સાવ ઓછી હોય છે અને મારો ફેવરેટ રસ્તો હોય. ચોમાસાની અંદર આ રસ્તે તમે નીકળો, એ જે સુગંધ આવતી હોય ભાઈ ભાણવડના બરડા ડુંગરની, એની મજા તો જે લેતા હોય ને બાઇકમાં ને એને જ ખબર હશે. બાકી કોમેન્ટમાં જણાવજો કોણ કોણ ખંભાળિયાથી છે.